નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને હજુ પણ કેટલાય વિસ્તારો, માજલપુર હોય, વડસર હોય કે પછી સયાજીગંજના પરશુરામ ભટ્ટો, જ્યાં દર્શકો તમામ જગ્યા પર હજુ પણ કેડસમાં પાણી ભરાયેલા છે. ત્યારે Vadodara ની તમામ જે સામાજિક સંસ્થાઓ હવે આગળ આવી રહી છે. ત્યારે વિવાહો હોય કે પછી સ્વામિનારાયણ બાપ્સનું મંદિર હોય, તમામ સંસ્થાઓ આગળ આવી, ત્યારે બરાનપુરાનો આ વ્યઢળ સમાજ પણ હવે આગળ આવ્યો છે અને જે પૂર અસરગ્રસ્તો છે તેમની વહારે તેઓને મદદ માટે તેઓ આગળ આવ્યા છે. જે પ્રકારે તમામ Vadodara સંસ્કારી નગરી છે, Vadodara સંસ્કારી નગરી ક્યારે પોતાના સંસ્કાર નથી ભૂલતી. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો Vadodara ની જે તારાજી સર્જાઈ હતી પૂરના પગલે, વિશ્વામિત્રી નદીમાં જે પૂર આવ્યું હતું ત્યારે ઠેક ઠેકાણે દરેક જગ્યા ઉપર આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. ત્યારે તમામ લોકો હાઈ તોબા પામી ગયા હતા. તમામ લોકો પોતાના જમવાનુંથી લઈને પૂર જે સહિત તમામ જે વસ્તુઓ છે તે લઈ નતા શક્યા. ત્યારે હવે તમામ જે સંસ્થાઓ છે તે આગળ આવી રહી છે. ત્યારે બરાનપુરા વ્યઢળ સમાજના અગ્રણી મંજુ માસી છે, તેમની સાથે વાત કરીશું. માસી, શું કહેશો, જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાઈ, લગભગ ત્રણ દિવસ સુધી લોકોએ ખાધું પીધું નથી, હવે સામાજિક સંસ્થાઓ આગળ આવે છે ત્યારે તમે પણ આગળ આવ્યા, શું કહેશો?
જય માતાજી. આજે Vadodara ની અંદર આપણે આજે પાંચ દિવસથી જે પૂર અસરગ્રસ્તની અંદર જે જનતા, જે ગરીબ લોકો, જે ઝૂંપડપટ્ટીઓ છે, સોસાયટીઓ છે, ઘણા એવા વિસ્તાર છે, ગામે ગામ ડૂબી ગયા છે. આજે બે દિવસથી મારો બરાનપુરાનો વેન્ડર સમાજ, મારો કિન્નર સમાજ, આજે બરાનપુરાના માસીબા બે દિવસથી કાલે સાતસો માણસની ખીચડી બનાવી અને વિતરણ કરવા ગયા. આજે પણ અમારી માસીબા અમારી જાતે જ બનાવે છે અને તમે જોઈ રહ્યા છો ચૂલા ઉપર બનાવી અને જે પાણીની અંદર જે ભૂખ્યા લોકોની વારે આજે પણ આજે દુની જનતાનું જ આલેલું છે. કોઈના ત્યાં દીકરા રમાડવા જઈએ, કોઈના ત્યાં લગ્ન પ્રસંગ લેવા જઈએ, વાસ્તુ પૂજન લેવા જઈએ, સારા એવા પ્રસંગોની અંદર જો મારા માસીબા જતા હોય અને માસીબા લાઈને જો એકત્રિત જે વસ્તુ કરી હોય એ જ એમના આશીર્વાદ રૂપે આજે એમને અમે આપવા જઈએ છીએ. અને મારી Vadodara શહેરની મારી સંસ્કારી નગરીની જનતાને એવું કહું છું કે પાણીમાં ફસાઈ ગયા છે, નો ડાઉટ, પણ એમાં કોઈનો વાંક નથી, એ તો કુદરતી આફત છે, એટલે કોઈને આપણે દોષ દેવાની જરૂર નથી કે કોર્પોરેશન તંત્રને એવો દોષ દેવાની જરૂર નથી. કુદરતી આફતના લીધે તો બધાની ઉપર આવી શકે છે, પણ આવી કોઈ પણ શહેરની અંદર કોઈ પણ આફત આવી હોય, જ્યારે કોરોનાનો આવ્યો હોય, પાંચ વર્ષ પહેલા પણ પાણીની ખૂબ આવક આવી હતી અને Vadodara જે ડૂબવાની શક્યતા હતી ત્યારે પણ મારા બરાનપુરાનો વેન્ડર સમાજ ખડે પગે ઊભો હતો. અને આજે પણ જ્યાં સુધી જ્યાં સુધી અમારી સેવા ચાલુ રહેશે ત્યાં સુધી ચોક્કસ આપીશું. અને મારા માસીબાનો સાથ સહકાર તમે જોઈ રહ્યા છો, મારા બરાનપુરાના માસીબાનો, અને ગરીબની વારે આ જ ચડવાનું હોય છે. અને જે માનવ ધર્મ છે, માનવ સેવા એ પરમો ધર્મ જેવી વસ્તુ છે. અને અમે આજે વઘારેલી ખીચડી છે, કાલે બટાકા પૌવા છે, બીજે દિવસે પણ યોગ્ય જે મળશે બધું પબ્લિકને આપવા જઈશું અને ખૂબ શાંતિ જાળવે એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી.
માસી, વાત કરીએ તો જે Vadodara ની પરિસ્થિતિ સર્જાઈ છે, કુદરતી આફત છે, કુદરતી આફતની વચ્ચે લોકોને શું મેસેજ આપશો? કારણ કે લોકો ગભરાયેલા છે, હજુ પણ ક્યાં સેવા નથી પહોંચી, ત્યારે તમામ બીજી સંસ્થાઓ આગળ આવે, શું મેસેજ આપશો?
બધા સંસ્થાઓની વાત કરું તો હરેક જગ્યાએ સંપ્રદાયો ચાલી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય છે, ઘણી એવી ટીમો છે. અને આજે જો મારા બરાનપુરાના માસીબાને આટલું જો પબ્લિક માટે જો લાગણી હોય તો બધી સંસ્થાઓને એક સાથે મળી અને આ સેવામાં ખડે પગે ઊભા રહેવું જોઈએ, કારણ કે અત્યારે Vadodara ની કપરી પરિસ્થિતિ છે. અને શા માટે આપણે ના જઈએ? આપણે માણસ માણસના સગા ના થાય તો કોણ સગા થશે? આપણે જોઈ રહ્યા છે કે મકાનો ઉપર કૂતરા ચડી ગયા છે, ભેંસો તણાઈનો જાય છે, માણસોને બહેનોને ડિલિવરી પતરા ઉપર કરાવે છે. આવી પરિસ્થિતિ જોઈને જો આપણું દિલની અંદર જો કઈ અસર ના થાય એ ખોટી વસ્તુ છે. બધી જેટલી સંસ્થાઓ છે બધી સંસ્થાને કામે લાગી જવું જોઈએ. આ મારી એક ગમે તે બોલો કે જાહેર કહો કે પડકાર કહો, એ હું અમારા બરાનપુરાના માસીબા કહી શકે છે.
બિલકુલ, તમામ માસીબાઓ આગળ આવ્યા છે. માસીબા, શું કહેશો, જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાય, શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાય છે, સેવા કરી રહ્યા છે.
અમે સારું કહીએ કરીએ છે, સારું અમને આશીર્વાદ આલો કે દુનિયા માટે અમે સારું કરીશું, બસ.
બિલકુલ, દુનિયા માટે સારું કર્યું છે. શું કહેશો માસીબા, જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાય છે, તમે પણ સેવા માટે આગળ આવ્યા છો, શું Vadodara વાસીનું છે?
હું બરાનપુરાથી અન્નુ માસી. આજે જે આપણા Vadodara પર જે પૂર સંકટની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એના જે આ પૂર આપણે હરની સમા, આ બાજુ અમારા કોટા ગામ, આ બાજુ કલાલી, મુજમહુડા, જે લોકો પૂર પરિસ્થિતિમાં ફસાયા છે, ઘરમાં પાણી છે, ખાવાના ઠેકાણા નથી, બધી સંસ્થાઓ આગળ આવી છે. તો અમારો બરાનપુરા માસીબા સમાજ પણ આ સંસ્થામાં આ સંસ્થા છે અમારી, આ સેવાનો અમને મોકો મળ્યો છે તો અમને સેવા કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
અને અત્યારે તો મારું કહેવું છે કે મારા ઉપર મેસેજ આવ્યો હતો કે એક દૂધની થેલીના સિત્તેર રૂપિયા. હું જનતાને કહું છું, દુકાનો વાળાને કહું છું કે લૂંટવાનો પ્રયાસ મૂકી દો, વારે ચડો, માનવ ધર્મ નિભાવો. અને સિત્તેર રૂપિયાની જો દૂધની થેલી મળતી હોય તો ગરીબ લોકો ચા કઈથી પીશે? તો મારો તો એક જ કહેવું છે કે લૂંટવાનો ધંધો મૂકી દો અને જે દૂધના પૈસાને જે પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા છે એ જ ભાવ લો અને આપણાથી બને તો સેવા કરો, બસ. એ મારું એક પડકાર રૂપ હું કહી રહી છું. અંજુ માસી બોલું છું, Vadodara બરાનપુરામાંથી વ્યઢળ સમાજના અગ્રણી. અને મારો બરાનપુરાનો જો માસીબા ખડે પગે ઉભો રહે તો તમારે પણ ઉભો રહેવી આ પરિસ્થિતિની અંદર જરૂર છે.
પછી તમે જે વાત કરી, લોકો આ લૂંટફાટ અંધારી ચડે, કાલે પણ ગૃહ રાજ્ય પ્રધાન હર્ષભાઈ પણ કીધું છે, જો આવા વ્યક્તિ લૂંટફાટ કરે તો પોલીસ કમિશનરને રજૂઆત કરો, તો આવા લોકોને શું મેસેજ આપશો?
ગરીબ લોકો શું બિચારા કરે? ગરીબ લોકો શું કમ્પ્લેન કરી શકે? જો દૂધ, મારા ઉપર એક મેસેજ હતો કે સિત્તેર રૂપિયાની એક થેલી, શા માટે આવું કરો છો? જે જે તમે વેચો છો એ એ રીતે તમે વેચો દૂધની થેલી. કોઈ ગરીબ ચા પીધાવાનું બેસી રહ્યું છે. અમુક લોકો તો ત્રણ ત્રણ દિવસ સુધી એમને પાણી, તો એ ગંદુ પાણી કઈથી પીવે? આ તો કુદરતી આફત છે, એમાં કોર્પોરેશન તંત્ર કે સરકારનો કોઈ કોઈ અધિકારીઓનો વાંક નથી, આ તો કુદરતી આફત છે. જો Vadodara શહેરની અંદર આપણા બાસઠ દરવાજા ના ખોલે આપણા આજવા સરોવરના, તો આજવા સરોવર ફાટી જાય એવી પરિસ્થિતિ ઊભી થાય. જો આ બાજુ બાસઠ દરવાજા ખોલે તો શહેરની પરિસ્થિતિ ઊભી થાય, એમાં કોઈનો વાંક નથી.
બિલકુલ કોઈનો વાંક નથી, આ તો કુદરતી આફત છે. પરંતુ જે રીતે હવે વેન્ડર સમાજ એટલે કે કિન્નર સમાજ, બરાનપુરાનો આ સમાજ છે તે આગળ આવ્યો છે અને તમામ લોકો આજે આ પૂર અસરગ્રસ્ત લોકોની મદદે બહારે આવ્યો છે. તમામ લોકો આગળ આવે તેવી પણ અપીલ કરી છે ને જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાઈ હતી ને હજુ પણ કેટલા વિસ્તારો માજલપુર, કલાલી, મુજમહુડા સહિત આ બાજુ સયાજીગંજ પઠ્ઠાની જો વાત કરીએ તો તમામ હજુ પણ લોકો પાણીમાં ફસાયેલા છે. સમા વિસ્તારમાં પણ હજુ પાણી ભરાયેલા, ત્યારે તમામ લોકોને આ જમવાનું ભોજન મળી રહે તે માટેનો આ પ્રયાસ Vadodara માં થઈ રહ્યો છે. અને આજ એટલે જ Vadodara સંસ્કારી નગરી કહેવાય, ત્યારે Vadodara સંસ્કારી નગરી ક્યારે પોતાના સંસ્કાર નથી ભૂલતા. તેમાંની જો વાત કરીએ તો આ વેન્ડર સમાજ કે જે સુપ્રસંગોમાં પોતે માંગીને ખાય છે, પરંતુ આજે પોતાની સેવા એટલે કે પોતાની જે માનવતા છે તે ભૂલ્યા નથી. એ માનવતા ન ભૂલ્યા અને તેને લઈને આજે તેઓ પોતે આ સેવા કરવાનો તેઓને મોકો મળ્યો છે. ત્યારે આ ફરી એક વખત Spark Today News પણ આ તમામ વેન્ડર સમાજનો સલામ કરે છે, કારણ કે જે પ્રકારે તેઓ મહેનત કરી રહ્યા છે, તમામ લોકો એકત્ર થઈને આજે Vadodara ની શહેરની જે પૂરની પરિસ્થિતિ છે, પરિસ્થિતિની વચ્ચે તેઓ લોકોને મદદ કરી રહ્યા છે. ત્યારે હજારોની સંખ્યામાં આ ફૂડ પેકેટ એટલે રાહત સામગ્રી તૈયાર કરવા, જમવાનું તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે Vadodara ની જે પરિસ્થિતિ છે, Vadodara ની પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે બરાનપુરાનું આ વેન્ડર સમાજ, આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં તમામ સંસ્થાઓ પણ આ જ પ્રકારે આગળ આવી રહી છે. હજુ પણ જો સંસ્થાઓ બાકી રહી ગઈ તો હું તેમને પણ મેસેજ આપવા માંગુ છું કે તેઓ પણ આગળ આવે અને Vadodara ની જે કપરી પરિસ્થિતિમાં તમામ લોકો ફસાયા છે તેમની મદદ માટે તેઓ આગળ આવે. અને તમામ આજે બરાનપુરાના વેન્ડર સમાજ પણ આજે આગળ આવ્યું છે અને તમામ લોકોને આ રાહત એટલે કે ફૂડ સામગ્રી એટલે જમવાનું તેઓ પહોંચાડી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.